તમે એક વ્યૂ જોવો, તમે એક મસ્ત નજારો જોવા મળે છે, તમને વ્યૂ એક બહુ મસ્ત જોવા મળે છે. આ છે મેથળા બંધારાનું.
હા, હેઠા ઉભા.
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે ને આજે આપણે જવાનું છે જાધપરના ટીંબે ના બારૈયા પરિવારના માતાજી. હાલો મિત્રો, તો આ છે જાધપર જવાનો રસ્તો છે. અહીંથી એક કિલોમીટર જાધપર દૂર છે ને આ છે મેથળા બંધારો. તો જો પાણીનો નજારો છે આ. તો ચાલો મિત્રો, આપણે જઈએ છીએ જાધપર. હાલો મિત્રો, તો આપણે જઈએ છીએ જાધપરના ટીંબે. તો આ છે રસ્તો. રસ્તો પાણીના લીધે ખરાબ થઈ ગયેલો છે ને આ છે કંઈક નજારો. તો જઈએ આપણે મંદિર તરફ. અહીંથી કિલોમીટર જેટલું આગું છે. મસ્ત નજારો જોવા મળે અહીંયા. તમે જાધપર આવો એટલે એક અલગ વ્યૂ જોવા મળે તમને. જો મિત્રો, તો અહીં થોડુંક દૂર આગું છે મંદિર હવે. અને આ છે મેથળા બંધારાનું ઓલું છે, પાણી છે. તો એટલે સુધી મેથળા બંધારાનું પાણી ભર્યું રહે છે. આ છે જાધપર નો રસ્તો મિત્રો. તો હવે બસ આપણે પહોંચી ગયા છીએ જાધપરના ટીંબે અને જઈએ છીએ આપણે માતાજીના દર્શન કરીએ અને નાના વ્યૂ જોઈએ આપણે કે વ્યૂ છે ઈ. ફાઇનલી મિત્રો, આપણે હવે જાધપર પહોંચી ગયા છીએ ને જઈએ આપણે જાધપર. અહીંયા ગેટ આવે છે, ગેટ ની અંદર આપણે પ્રવેશ કરીશું. જો અહીં લખેલું છે મેથળા બંધારો, એટલે અહીં જવાય છે ને આપણે આવી ગયા જાધપરના ટીંબે. તો આ છે જાધપર ટીંબાનું મંદિર. હાલો મિત્રો, તો આપણે જાધપરના ટીંબે પહોંચી ગયા છીએ ને હવે આપણે જઈએ છીએ મંદિર તરફ. તો છે મંદિર અને મંદિરે દર્શન કરીએ અને તમને પણ દર્શન કરાવું છું અને હું પણ દર્શન કરું. તો આ એક મોટી જબર જગ્યા છે ને જાધપરના ટીંબે જોરદાર એક લોકેશન છે. તો જરૂરથી એક ફેરી મુલાકાત લેજો, તમને બહુ જોરદાર મજા આવશે. હાલો મિત્રો, તો આ છે બારૈયા પરિવારનું મંદિર છે. તો ચાલો આપણે જઈએ દર્શન કરવા માટે. અને આ છે બારૈયા પરિવારના મંદિરના વ્યૂઝ છે તે બહુ જોરદાર છે. તો ચાલો જઈએ આપણે દર્શન કરવા માટે.
તો જો મિત્રો, આ છે મંદિરનો નજારો, કંઈક અલગ જ જોવા મળી રહ્યો છે તમને. તો મિત્રો, તો આપણે આવી ગયા છીએ મંદિરે. હાલો તો આપણે સાહુન દર્શન કરીએ. ચાલો મંદિરે. તો મિત્રો, તો આ છે બારૈયા પરિવારના સાહુનમાનું મંદિર છે. તો મંદિર પણ બહુ જોરદાર છે અને જરૂરથી એક ફેરી દર્શન કરવા તમે આવજો. એક ફેરી તમે જાધપર માતાજીના દર્શન કરવા આવો. જાધપરના ટીંબાવાળી માં કહેવાય. હાલો મિત્રો, તો મેં પણ દર્શન કર્યા, તમે પણ દર્શન કરી લ્યો. અને આ શું કહેવાય, બારૈયા પરિવારના માતાજી એમને આખા જગતની માં કહેવાય છે કે સાહુન માં. અને મંદિરનો નજારો કંઈક અલગ છે. જોવો તમે મિત્રો, મંદિરનું જે કામ કરેલું છે તે અલગ જોવા મળી રહ્યું છે તમને. હાલો મિત્રો, તો આજે બીજું નાનું પણ મંદિર આવેલું છે, તો ચાલો તમને ના દર્શન કરવા જાવ. હું પણ દર્શન કરવા, તમને પણ દર્શન કરવા લઈ જાઉં છું. જય માતાજી. હા મિત્રો, છે બીજું મંદિર છે, જોઈ શકો છો. હાલો મિત્રો, તો અહીંયા શ્રીફળ વધારવાનું ઓલું છે, ત્યાં અલગ ત્યાં આપેલું છે, તમે જોઈ શકો છો. અને આ જો એક માં લખેલું છે, તમને દેખાડું છું, બારૈયા પરિવારના જાધપરના ટીંબા. તો જોઈ શકો છો તમે, આ એક અલગથી માં લખેલું છે. અને હાલમાં તો જો બીજી જગ્યાએ જો ઉપર મંદિરની ટોચ ઉપર છે, જો માં લખેલું છે, જોઈ શકો છો. જો મિત્રો, તો પાછળ મંદિરનો નજારો આવો છે ને ફોટા ને પાડવા માટે બેસ્ટ લોકેશન છે, તો જરૂરથી એક ફેરી ફોટા પાડવા અને વિડીયો ઉતારવા જરૂરથી આવજો. એક ફેરી તમને બહુ મજા આવી જશે. આ છે મંદિર. જો મિત્રો, તો પાછળ આવો એક તમને નજારો જોવા મળી છે અને અંદર બીજું મંદિરમાં જોરદાર છે. તો આ છે જાધપરના બારૈયા પરિવારનું મંદિર છે. તો આજે અમે આવી ગયા છે જાધપરના ટીંબે, તમે જોઈ શકો છો. અને હાલમાં તો જો તમે ચાનું કેન્ટીન પણ રેગ્યુલર તમને જોવા મળી રહેશે અહીંયા. તો તમને ચા પાણી સુવિધા, બધી સુવિધા એ મળી રહેશે.
Be found when no one's looking. I'm feeling left out and I keep screaming.
હાલો મિત્રો, તો આ છે મંદિરના પાછળ એક નજારો જોવો તમે. અને ચાલો આપણે જઈએ બગીચામાં. તો બગીચામાં જોવો મિત્રો, તો ફોટા પાડા એવો છે, રીલ વિડીયો એવું તમે બહુ મસ્ત મજાનું છે. તો તમે જરૂરથી એક ફેર આવો, તમને લઈ જાવ છો બગીચામાં. ચાલો જઈએ બગીચામાં. અને અહીં તમે તમે બધી સુવિધા છે, પાણી બાણી સૌ તમે જોઈ શકો છો. અને નાળિયેર અલગ અલગ પ્રકારના ઝાડવા છે. જો મિત્રો જોઈ શકો છો, આવડો છે આપણે ડેલેથી આવ્યા તેનો એક લુક છે આખો કેળો ઉપર. જો મિત્રો, તો આપણે ગેટે આવેલા છીએ, તો એ સીધે સીધો જોઈ શકો છો તમે રસ્તો છે ને આ રસ્તા આપણે જઈએ છીએ. અને તમે જોવો અલગ અલગ પ્રકારના ઝાડવા છે, તમે જોઈ શકો નાળિયેરી છે, આંબા, બધું કેટલી વસ્તુ છે તમે જોઈ શકો છો. તમે જઈએ આપણે આમ અલગ અલગ જોવા માટે. જો મિત્રો, આ તમે જોઈ રહ્યા છો તો કે આ ડેકોરેશન ની કંઈક એ રીતનું ફિટ કરવામાં આવેલું છે. તો હજી આનું કામ લગભગ ચાલુ હશે એવું લાગે જોઈએ એમાં. તો આ કંઈક ડેલાનું આયોજન એટલે કે એવું કંઈક ઓલું ગોઠવેલું છે. તો ગમે કંઈક ફિનિશિંગ હોય તો આમ તાત્કાલિક આમાં એને ગોઠવવામાં આવી છે એવું લાગે. હાલો મિત્રો, તો અહીંયા તમને એક બે નાના નાના મંદિર છે, તો મંદિરે આપણે જઈએ દર્શન કરવા માટે. અને અહીંયા તમે એક વ્યૂ જોવો, તમે એક મસ્ત નજારો જોવા મળે છે તમને, વ્યૂ એક બહુ મસ્ત જોવા મળે છે અહીંયા તમને. તો ચાલો જઈએ આપણે એ મંદિરે દર્શન કરીએ. મિત્રો, જો આપણે મંદિરે પહોંચી ગયા છીએ, જઈએ આપણે. શેનું મંદિર છે આપણને ખબર નથી, પણ આપણે દર્શન કરવા જઈએ ખબર પડે કે આપણે શેનું મંદિર છે એ. જય ગણેશાય નમઃ. જય જો મિત્રો, આ ગણપતિ દાદા મંદિર છે, તો ચાલો આપણે દર્શન કરી લઈએ. જય ગણપતિ બાપા, જય ગણપતિ. હાલો મિત્રો, તો આ છે આ છે રહોડા ભાગ છે, ઓલકા છે. અહીંયા ગમે માણસો લાપસી કરવા આવે છે તો એનું જમવાનું અહીંયા રાખવામાં આવે છે. અને હાલો તમને રહોડા બાજુ લઈ જાવ છો. રહોડાનું અત્યારે તાળું મારેલ છે, પણ જે આઈલો ઉપર દિવાલ ઓલી બાજુનો ભાગ દેખાય છે તમને, તે એ રહોડા વિભાગ છે. ના આની કદાચ સીસીટીવી, તમે સીસીટીવી કેમેરા નજરમાં છો તો એવા પણ બોર્ડ મારેલા છે અહીંયા, જોઈ શકો છો તમે. અને આ છે જમવાનો વિભાગ અને આ છે રસોડા વિભાગ. તો અહીંયા તમે જોઈ શકો છો અલગ જ છે, દિવાલ મારેલી છે. અને આ બાજુ છે એ વાસણ ધોવાનું બધી સુવિધાઓ કરેલી છે, જોઈ શકો છો તમે. અને આ જગ્યા એટલી બધી વિશાળ છે ને કે જગ્યા લાટ બધી છે, જોઈ શકો છો તમે, નકરી જગ્યા તમને જોવા મળી રહી છે. તો આ છે જાધપર ટીંબાની સાઉન્ડમાં એ બારૈયા પરિવારના છે. લોકેશન બહુ જોરદાર છે, જરૂરથી તમે એક ફેર મુલાકાત.
Gave you all that I could give, but it wasn't enough. Oh, oh. Tried to show me how to live when I was numb.
And why did I never listen when you would listen?
ચાલો મિત્રો, તો તો અત્યારે દર્શન બર્શન કર્યા, તમે બગીચો જોઈએ, વ્યૂઝ જોઈએ, અહીંના તમે ફોટોશૂટ ને વિડીયો એ બધે તમે મસ્ત નો નજારો છે, તો જરૂરથી આવજો. અને મારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળશો નવા વિડીયોમાં. હર હર મહાદેવ.